રાજકારણમાં વખાણ અને ટોણો એ એક સિક્કાની બે બાજુ કહેવામાં આવે છે. ક્યારેક વખાણ કરવા જતાં ટોણો પણ વાગી જતો હોય છે. કંઈક આવું જ બન્યું Vadodara ના નગરસેવિકા પાસે. આજથી Vadodara માં શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ થયો અને આ જ મોકા ઉપર નગરસેવિકા hemisha Thakkar અને દંડક બાલકૃષ્ણ શુક્લ એક જ મંચ પર ઉપસ્થિત હતા. હેમિશા ઠક્કરને જ્યારે પ્રવચનનો વારો આવ્યો ત્યારે તેઓએ દંડકની તુલના મોનીટર સાથે કરી નાખી. તેઓએ જણાવ્યું કે સૌને જોવાની જવાબદારી એ મોનિટરની છે, પરંતુ ત્યારબાદ તેઓએ એ શબ્દ કહ્યા કે જે જોઈને તેમને ટોણો માર્યો હોય તેમ લાગ્યું. આવો સાંભળીએ હેમિશાબેને શું કહ્યું.
ગુજરાત વિધાનસભાના દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુકલજી. તમને લોકોને થતું હશે કે દંડક એટલે શું? તો દંડક એટલે મોનીટર. આપણી સ્કૂલમાં આપણે મોનીટર હોય છે ને જીગરભાઈ? જ્યારે હું સ્કૂલમાં હતી ત્યારે એક રિવાજ હતો કે શાળામાં સૌથી મસ્તીખોર, જે કોઈનું ના સાંભળે અને પોતાની મનમાની કરે, રેગ્યુલર આવે નહીં અને જ્યારે પણ લેસન જોવા જઈએ ટીચર ત્યારે એનું લેસન કમ્પ્લીટ ના હોય અને મસ્તીખોર બાળકને અમારા ટાઈમ પર અમે મોનીટર બનાવતા હતા. તો મોનીટર એટલે ક્લાસની સાર સંભાળ રાખનાર એવા આપણા દંડક વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુકલ ઉપસ્થિત છે. એમના માટે જોરદાર તાલીઓ પાડો.
hemisha Thakkar આમ તો તેમને મોનીટર કહેવા ગયા, પરંતુ તેમણે કહ્યું કે અમારા સમયમાં મોનીટર તેવાને બનાવતા હતા જે સૌથી તોફાની હોય, જેથી બાલકૃષ્ણ શુક્લને પણ તોફાની તરીકે મોનીટર બનાવવામાં આવ્યા છે કે પછી શું, તેવી ચર્ચા હાલ Vadodara ના રાજકારણમાં ચાલી રહી છે. કેમેરામેન જીતેન્દ્ર રાજપૂત સાથે દિગ્વિજય પાઠક, Vadodara, Gujarat Tak.